Bhavnagar forest adhikari Shailesh Khambhala તે અને તેની પ્રેમિકા સાથે વિદેશ ભાગી જવાના હતા. ક્યાંક ને ક્યાંક મિત્રો એક પછી એક અત્યારે નતનવા ખુલાસાઓ થઈ રહ્યા છે. તમને બધા લોકોને મેં ગઈકાલે કહ્યું હતું કે શૈલેષ ખાંભલા છે એ નોર્કો ટેસ્ટ કરવાની ના પાડે છે. ત્યારબાદ મિત્રો તો એક પછી એક ખુલાસાઓ સામે મળી રહ્યા છે. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી છે, બધા લોકોને જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક ભૂલી તો નથી ગયા છે કે જે પોતે મિત્રો હોય તો ક્યાંક ને ક્યાંક એક સાથે ત્રણ ત્રણ જે મિત્રો હજી તો પોતાનું જ ઘર વીખી નાખ્યું હતું અને પોતાનો જ મિત્રો માળો વીખી નાખ્યો હતો. આ શૈલેષ ખાંભલા પોતે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો કે તે સુરત પણ ભાગી ગયો હતો અને ત્યારબાદ મિત્રો વાત કીધું આને ભાવનગરની પોલીસે પકડી પણ લીધો હતો. અને ક્યાંક ને ક્યાંક મિત્રો અત્યારે એક પછી એક નત નવો ખુલાસાઓ થઈ રહ્યા છે. આ ખુલાસાઓની અંદર તમને બધા લોકોને હું જણાવું તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું આ બંનેનો પ્લાન કેવો હતો તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો. જે આ મિત્રો વાત કીધું આ બંને પોતે મિત્રો વિદેશ ભાગી જવાના હતા. તેમને મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક વિઝા પણ મિત્રો કાઢી નાખ્યા હતા અને મિત્રો ક્યાંક ને ક્યાંક પોલીસ પાસેથી મિત્રો વાત કીધું આ બધું વેરિફિકેશન પણ કરી નાખ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે મિત્રો હાલ જે મિત્રો તમે બધા લોકો જાણો છો કે ગુજરાતની અંદર જે પણ મિત્રો આપણા મિત્રો તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે આના ભાવની અંદર મિત્રો બતાવી દે ને ક્યાંક ને ક્યાંક આ ભાવની અંદર જે લોકો ખોટું કરશે ને તેની સાથે મિત્રો આવું થશે ને આ ફાઇનલી મિત્રો પકડાઈ ગયો હતો. અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો હજારોની સંખ્યામાં માલધારી સમાજના લોકોની માંગ હતી કે ભાઈ આને મિત્રો કડકમાં કડક સજા આપવામાં આવે અને ફાંસી સજા આપવામાં આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે નત નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. કોર્ટ પાસે ભાવનગર પોલીસે મિત્રો માંગણી કરી હતી કે ભાઈ આને અમારે નોર્કો ટેસ્ટ કરવો છે અને ત્યારબાદ શૈલેષ ખાંભલા ના પાડી હતી. અને ક્યાંક ને ક્યાંક અત્યારે નત નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. પહેલા પ્રેમિકાને બોલાવી હતી, ત્યારબાદ પ્રેમિકાને પાસે મોકલી દીધી હતી. હવે ક્યાંક ને ક્યાંક આ બધો મિત્રો પ્લાન અત્યારે જોવા મળી રહ્યો છે. તો શું પ્રેમિકાને ફરી વખત બોલાવશે? શું અત્યારે મિત્રો આવનાર ટાઈમની નત નવો જણાવો ખુલાસાઓ થશે? જે પણ થશે તમારા સમક્ષ હું A to Z જાણકારી લાવવાનો છું. તો ખાસ કરીને ભાઈ સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી રાખજો, જેથી વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. વિડીયોને ભાઈ બંને એટલો શેર કરી દેજો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહું.